શરદ પૂનમ નિમિત્તે યાત્રાધામ અંબાજી ખાતે 30,000 દીવડાઓથી માતાજીની આરતી ઉતારવામાં આવી. શરદ પૂનમના દિવસે અંબાજી મંદિર ખાતે આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30,000થી વધુ દીવડાથી માઈ ભક્તોએ આરતીમાં ભાગ લીધો હતો. રાજ્યના ગૃહમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં આ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. નિજ મંદિરથી ચાચર ચોક માતાજીની ભક્તિમાં તરબોળ થયું હતું. મહાઆરતીના આયોજન દ્વારા શરદોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પવિત્ર શક્તિપીઠ અને યાત્રાધામ અંબાજીમાં આસો સુદ નવરાત્રિનું અનેરું મહત્વ છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં રાજ્યના ખૂણે ખૂણેથી માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. સાથે શક્તિપીઠ અંબાજી ખાતે દર પૂનમે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે, જેમાં સવારે મંગળા આરતી અને સાંય આરતીનું પણ અનેરો લહાવો હોય છે. ત્યારે આજે માતાજીના ચરણોમાં શરદ પૂર્ણિમાનું વિશેષ મહત્વ અને મહાત્મય રહેલું છે. આ દિવસે દેશભરમાંથી માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓની આસ્થાને ધ્યાને રાખી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શરદ પૂનમના દિવસે મહાઆરતીના આયોજન દ્વારા શરદોત્સવની ઉજવણી કરવામાં આવી છે. અંબાજી મહાઆરતીમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા. મહાઆરતીના નિમિત્તે ચાચર ચોક, ગબ્બર તળેટી તથા મંદિર આસપાસના વિસ્તારમાં શ્રદ્ધાળુઓ હાથમાં દીવા લઈ મહાઆરતીમાં જોડાયા હતા. રાત્રે 8 વાગ્યે આયોજિત મહાઆરતીમાં અંદાજિત 30,000થી વધુ જેટલા શ્રદ્ધાળુઓએ ભાગ લઈ મા અંબાની આરતી ઉતારી હતી. આ મહાઆરતીના કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, સાંસદ પરબતભાઈ પટેલ, સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા પ્રભારી સુરેશભાઈ શાહ, જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા એસપી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.